પેપરવાળાને ખબર નહીં તમારા માટે શું લાગણી, શું પ્રેમ હશે કે અહીંયાથી કોણ પ્રેમ વ્યક્ત કરતું હોય. કંઈક ને કંઈક આપણા વિશે નેગેટિવ પોઝિટિવ આવ્યા જ કરે છે, જાણે એની પાસે કોઈ યુનિવર્સિટી સિવાયના બીજા કોઈ સમાચાર જ ન હોય. અત્યારે કોઈ અહીંયા છે પ્રેસવાળા? નથી ને? એ પાછું કાલે આપશે, નહીંતર કોક અપાવશે. છે? ક્યાં પ્રેસમાં છો? સંદેશ. આ તું તો મારી વિરુદ્ધ બહુ લખો જ, વાંધો નહીં. લખજો લખજો, મારું લખજો, વાંધો. એટલે ખાસ આપણી હેતુ ઈચ્છા કે જે સો કરોડ આપણે મળ્યા છે એને કેમ વધુ સારી રીતે ઉપયોગમાં લઈ શકીએ. ઘણા બધા એવા મંજૂર થવું જો વાતાવરણ બને ને એવું ભવિષ્યમાં આપણે આવનાર પેઢી તૈયાર થાય તો આ સો કરોડ લેખે લાગશે અને મોદી સાહેબે જે ફાળવણી કરી છે એ પણ લેખે લાગશે. અસ્તુ, વધુ કંઈ કહેવાય ગયું હોય તો માફ કરજો. અને પ્રેસવાળા તમે પોઝિટિવ લેજો, કાયમ નેગેટિવ જ લ્યો છો. આપણે જાહેરાત ના આપીએ એનો અર્થ એવો નહીં કે એની વિરુદ્ધ લખાય. Thank you, આભાર.